ઉપલેટા શહેરમાં આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે સુરભી ગૌશાળા ખાતે વિશ્વના કલ્યાણ અર્થે ત્રંબકમ હોમા યજ્ઞ બે હજાર પચીસ યોજાયો નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ મહિલા ખોડલધામ સમિતિ વિશ્વ હિન્દુ પરિષદ વકીલી સહિતના જોડાયા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલ જિંદેરા સની બાજુમાં જ આવેલ સુનિલભાઈ તુળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણથી લીપણ કરેલ ફ્લોર પર આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે ત્રંબકમ હોમા યજ્ઞ બે હજાર પચીસ યોજાયેલ હતો જેમાં મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા હતા આર્ટ ઓફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વના કલ્યાણ અર્થે પુલવામાં થયેલ હુમલો પહેલગામમાં થયેલ હુમલો વગેરે હુમલાઓમાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા જેમના મોક્ષાર્થે આ ત્રંબકમ હોવા યજ્ઞ બે હજાર પચીસ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે તેની આહુતી આપી સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે સાંજે સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધી બે કલાક યોજવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતે કિરણ દીદી તરફથી ફરાળ વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી હતી આર્ટ ઓફ લિવિંગના દરેક કાર્યક્રમ માટે વિના સંકુચિત નિઃશુલ્ક જગ્યા આપનાર શ્રી સુરભી ગૌશાળાના સોની સુનિલભાઈ ધોળકિયાનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું આ યજ્ઞમાં આર્ટ ઓફ લિવિંગ કિરણ દીદી વિનુભાઈ રાજા સાથે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખના પ્રતિનિધિ જિજ્ઞેશભાઈ વ્યાસ ભારત વિકાસ પરિષદના પ્રમુખ બહાદુરભાઈ ડાંગર હેમંત દેખીવાડિયા સાહેબ તથા ખોડલધામ મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના પૂર્વ પ્રમુખ અને પત્રકાર દિનેશભાઈ ચંદ્રાવાડિયા તેમજ પરબતભાઈ ડાંગર પ્રોફેસર મોરી સાહેબ તેમજ આગેવાનો સાથે સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા જગમાલ સુવા ટીવી ન્યૂઝ ઉપલેટા જય ગુરુદેવ ઉપલેટા ઓટો લિવિંગ પ્રશિક્ષક કિરણબેન સુવા આજે ઉપલેટાની અંદર ઓટોપ લિવિંગ પરિવાર અને ભારત વિકાસ પરિષદ આયોજિત ત્રંબકમ હોમાનું આયોજન કરવામાં આવ્યું હતું કરીબન સિત્તેર એંસી જણા લોકોએ એમાં ભાગ લીધો લગભગ આઠ હજાર કે દસ હજારથી વધારે આપણે યજ્ઞ દીકરા આવૃતિઓ ત્ર્યંબકમ હોમા મહામૂર્તિઓ જય ન જ આજે વિશ્વ કલ્યાણાર્થે જે પુલવામામાં જે ઘટના બની પહેલાની જે ઘટના બની વિશ્વ શાંતિ માટે વિશ્વના કલ્યાણ માટે એક સારા ઉદ્દેશથી આપણે એક મહામૃત્યુજય હુમા ત્રમ્બકમ આયોજન કરેલું હતું ભારતના ઘણા બધા લોકોએ અલગ અલગ જગ્યાની અંદર આજે શિવરાત્રિને દિવસે મહાદેવની પૂજા અર્ચના કરતી હોય છે ઉપલેટા જેવા નાના સેન્ટરની અંદર પણ આજે આટલી બધી આહુતિ અગ્નિનારાયણને જે પ્રદાન કરવામાં આવી ખૂબ આનંદ થયો પુરા આટો આટોપ્લિંગ પરિવારના સહકારથી ભારત વિકાસ પરિષદના સહકારથી આ ઉપરાંત ઉપલેટાના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાની પણ અહીંયા હાજરી અનુભવી મા ખોડલધામ સમિતિના સભ્યો પૂરો આટોપ્લિવિંગ પરિવાર ભારત વિકાસ પરિવાર તમામ લોકોની હાજરી એક ગામડાના રૂરલ આપણા ઓર્ગેનાઇઝરોએ ખૂબ આપ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ખૂબ ખૂબ હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ મહાદેવની અસીમ કૃપાથી આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક પાર કર્યું જય ગુરુદેવ જય હિન્દ